Karjan નગરમાં ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભગવાન વિષ્ણુના ચિરંજીવી છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણ સમાજના આરાધ્ય એવા ભગવાન પરશુરામજીની જન્મજયંતિ નિમિત્તે ભક્તિભાવ સાથે કરજણ નગરમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. કરજણ જૂના બજાર રામજી મંદિરથી ભગવાન પરશુરામજીની શોભાયાત્રા યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય પરશુરામ સેના દ્વારા યોજાયેલ શોભાયાત્રામાં નગરમાંથી મોટી સંખ્યામાં હજારો ભક્તો ભક્તિભાવ સાથે ભગવાન પરશુરામની શોભાયાત્રામાં જોડાઈ ભગવાન પરશુરામજીના દર્શન કરી કૃતાર્થ થયા હતા.